હવે પીધી કે નહીં?
મારે નહીં.
કાસો પલાવાનો પત્તો ખાધો કે નહીં?
આ ખાધું જો.
ચાલો લઈ લીધા હતું કે હમણાં હું તો ગોતું રહી લે
ગફલાબાજી હો રહી હે ઘર में.
ઘરમાં બધા પૂછું.
તો ગાઈસ, હું તો નીકળું છું ઘરેથી હવે, સીધો જઈ હોટલમાં.
કરવા આવું નહીં?
ના, નહીં આવું અમારે.
હું તમારા લગ્નમાં નહીં આવું?
ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈસ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. સવાર પડી જાય ને મમ્મી તો કપડાં બપડા ધોઈને નવરી પડી જાય.
હવ
તો ગાઈસ, શિવમ બી ઉઠી ગયો છે. Shivam, good morning.
Good morning.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
હવે પીધી કે નહીં?
મારે નહીં.
કાસો પલાવાનો પત્તો ખાધો કે નહીં?
આ ખાધું જો.
તો ચલો ગાઈસ, દીવાબત્તી કરી નાખીએ અને પછી ચાપણી કરીએ. તો ગાઈસ, મમ્મી તો વાસણ બાસણ આ કપડાં બપડા બધું ધોઈ રહી. મમ્મી તો તો અડધી પર રડી રહી છે.
હો તું તાર લુગડો વધારે હોય તો હું કરું?
Good morning.
તાર ભરાઈ ગયા તું.
Good morning.
મોર માંડી ચાર તાર ભરાઈ ગયા લુગડાના.
દાદી તો બહાર બેસવા કહેતા, તડકો ખાવા.
હં?
તડકો ખાઈને આયા?
તડકો શું, આ તો અદાય જ વાયરો
વાયરો વધારે નહીં કઈ. ગુડ મોર્નિંગ.
મમ્મી.
શું કર્યું કહો? ચા પાણી કરી નાખ્યા?
હવ, ચા પાણી તો કરીને જ બહાર નીકળ્યા ને. બધું કોમ પતાવી ખાલી વાહણ જ બાકી રાખે.
ગરબા વાગી રહ્યા. જમવાનું હા બપોર તો જઈ આવીએ.
આ ચાલુ રે.
મમ્મી તો દૂધ બનાવ્યું છે શિવમ માટે.
કોફી બનાવી.
કોફી બની મમ્મી? મને આપને થોડી કોફી પીવું તને હું.
એ થોડી છે તો બનાવવા દે.
એ આ કોની છે? તો આ કોની છે?
ચા બનાવી આ જીગાને એમ કીધી.
અરે મેં ચા અંકિ અંકિતાએ મને ચા પી ચા પીધી હતી અંકિતાએ.
ચાલ
થોડી જ પડી હતી. મેં જેટલી ચા પીધી છે એમ
હું પૂછું બે જરા પી લે પૂછું.
બોલો તો રકાબી હલી જાય. ટેપુ જ ચા પીધી મેં. તો ગાઈસ, મારા માટે બી કોફી આવી ગઈ. શિવબા તો ફૂંક મારી મારી પી રહ્યા.
ચાલ, ફૂંક નહીં મારી.
જો જો થઈ મારજે, હું જોઉં છું એટલે સુધી જાય.
ઉડી જાય જાય બારે.
તો ચલો ગાઈસ, કોફી પી લઈએ. તો ગાઈસ, મમ્મી તો પાછી અહીંયા ચા મૂકી રહી છે એના માટે અને મસ્ત ચણા બાફ્યા છે આજે. આજે તો ચણાનું શાક બનાવ્યું હો. હે મમ્મી, આ ચણાનું શાક બનાવ્યું પણ મારે તો ખાવાનું નહીં, મારે બહાર જવાનું.
ચમ? કોણ કોણ?
હું એકલો ઓફિસમાં સાહેબની વિદાય ને તે જમવા જવાનું ત્યો.
તે જજી
તો મને વિદાય સાથે તમે બધા રાતે હોજે.
કનો
હમ તે આ તારીખો છેલ્લી તારીખ
ભાવિકાને મેડમ નહીં ખબર
તે રાતે એનો નહીં રોતો ને તાર જેટલા તારો નહીં રોતો.
હોય એટલે. હો, અત્યારે તારીખો દાદી છેલ્લી છેલ્લી આવી ને બધી એટલે હવે આજે કાલ ત્રીસ તારીખ હા ને, ત્રીસ તારીખે બધા રિટાયરમેન્ટ લે હ.
કે મોડું થશે મારા. ઓહો,
હાનું.
સાહેબને ત્યાં જમવા જવાનું.
મેડમ રિટાયર થાય છે ને તે જમણવાર છે ના.
કઈ ના છે મને.
તો કઈ ડુંગળી બુંગળી લઈને બેસી ગયા દાદી તો સમારવા. મમ્મી અહીંયા જમવાની તૈયારી કરી છે. મમ્મી ચા ઉભરે છે.
બંધ કરી દેજે, થઈ ગયો.
હું ખોવાઈ ગયો અંકિત.
એક પેન્ટ તો ધોઈ
તો ગાઈસ, અંકિત તો દફતર બફતર લઈને
એ મેં જ લીધેલા બધા, જેટલા ખોવાઈ ગયા ને બધા મેં લીધા.
અચાનક લઈ લીધા. હાચું કે હમણાં હું તો ગોતું રહી.
બધા મેં જ લીધા.
ત્યાં રહ્યો તો શું કે ખબર હે, મારા પૈસા કોક ખો લઈ ગયું કે.
અલા આખું મૂકું હું લાઈન મેલા છે કર હવે કરે લીધા છે.
મમ્મી કે મારા પૈસા કોક પાંચસો રૂપિયા લઈ ગયો.
બધા મેં લીધા, પાંચસો મેં લીધા, પેલા હોય બીજા
લે બસ,
લે આ જોજે, મૂકું હું નથી કહેતી, હું જોઈને મેલ્યા.
ખોવાઈ જઈ ગયા.
એ તો ટેન્શનમાં આવી જતી કે મારા પાકીટમાંથી કોકને પૈસા લઈ લીધા.
કે આવતો નહીં, મૂકું હું લાઈન જોઈને મેલ્યા, મને નહીં ખબર. દે
ગફલાબાજી હો રહી હે ઘર में.
ઘરમાં બધા પૂછું હું બધે.
ઘર में ગફલાબાજી હો રહી હે.
હા, એટલે પૈસા કરી લીધા.
અરે ભૂલ ભાઈ કે આમ ભૂલી ગયો, હું તો લઈને નીકળી ગયો.
આ ઠેલો કનો હ?
મારો ચેન તો કાઢ બકા લગનમાં જઈને આયા તારનો પડ્યો, પણ ચેન
આર્મી નો હો, આર્મી નો, આર્મી નો.
ત્યાંથી કોઈ આવે.
તૂટી, ચેન તૂટી ગયું કરો.
તારે જ્યો થેલો લેવાનો. અંકિતને તો નીકળ્યા સેમ બે જણા જવા.
અરે હું નીકળ્યા એક્ટિવા લે તારને.
ના લે, આ મારે તો જમવા જવાનું.
જા ચાવી લેતા જલ્દી.
ગાઈસ, અંકિત બે જણા તો નીકળ્યા. મારે જવાનું છે ઓફિસમાં જમવા. તે એક્ટિવા ઘેર પડી, બીજા હેડીને જાય.
ચોખા ને જવું પૂણી.
ચોખાવું પડે તો કે મમ્મી તો છેક બહાર જઈને ચોખા ઉપણી દઈએ.
હા, ચોખા પૂરી પોણી.
હું તૈયાર થઈ ગયો, કપડાં બપડા નવા પહેરી લીધા. સાડા દસ વાગ્યા છે, હવે ટાઈમ થાય એટલે નીકળીએ જવા માટે. હોટલમાં જવાનું છે, સાહેબને વિદાય હતી. તો ગાઈસ, હું તો નીકળું છું ઘરેથી હવે સીધો જઈ હોટલમાં સાહેબને લઈને. એક સાહેબને વચ્ચેથી લેવાના છે. ચાલો, એક્ટિવા બેક્ટિવા બહાર કાઢીએ અને પાછા નીકળીએ.
મિતેશભાઈ પ્રજાપતિ પુષ્પગુચ્છથી કરશે. તો મિતેશભાઈને વિનંતી કે તેઓ લિંબાચિયા સાહેબને પુષ્પગુચ્છ આપી એમનું સ્વાગત કરશે.
તો ગાઈસ, અમે તો આવી ગયા છીએ બનાવવા સાહેબને વિદાય. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો ફંક્શનમાંથી અને હવે જઈએ તરત જ પાછું ટિફિન લઈને કપડાં ધોવા બેઠી. તો ગાઈસ, હું તો બજારમાં આવી ગયો દુકાન ઉપર પપ્પાને ટિફિન આપવા માટે. પપ્પા તો જમવા બેઠા હા. વાત તો મોડું થઈ ગયું. પપ્પા જમી રહે એટલે નીકળીએ પાછા નોકરી જવા માટે. ગાઈસ, આજ અમે તો તોરણવાળી બજારમાં આવી ગયા અને સેવામાં જ આવ્યો. બજારમાં શું કરવા આવ્યો તો? હા, પકોડી ખાવા આવ્યો?
કોઈ નહીં, પકોડી ખાવા આયા તા તે તો મળતો જો.
હેડો તે મને તો ખવડાવો.
હેડા દે.
તો ગાઈસ, હું તો પપ્પાની દુકાને આવી ગયો અને સેવામાં આવ્યો તો ભાઈ ઊભો આ નીકળે એટલે જઈએ. શિવમ તો હેડ્યો ઘરે જ. આવું નહીં આજ ઘેર? હેડ હેડ. રાતે ઠંડી જ નથી વાતી ને?
ચકન
હું તો ચાલ હું ગયો, મને ખબર જ નહીં.
તું ઊંઘમાં બકલે હું આવ્યો તો કોક આય આય કરતો હતો.
એવું કરતો હતો એ તો પતંગ ચગાવતો ગયો.
મોન અંકિત બે વાત. જીગરભાઈ ભરવાને જવું.
હેડો ચો જવું? કુંભના મેળામાં જવું?
ઓર્ડર પડે ભાઈ.
કુંભના મેળા
એને ચાલે છે કે નહીં?
ચાલુ ત્રણ તારીખે.
ઓર્ડર ચાલુ એક તારીખ પછી પછી હવે. જય માતાજી.
હા, જય માતા.
અમે ગયા.
પપ્પા તો તાળું મારી રહ્યા હે, એક્ટિવા બદલાઈ દીધી. તો ગાઈસ, હું તો ઘરે આવી ગયો પપ્પાને લઈને. મમ્મી મિત્રો બે જણ બેઠા. હા, ખાધું લે હલક આવી ગયું લે, પટી ગયું ને. તો ગાઈસ, પપ્પા આવી ગયા ઘરે. પેલાને કનેક્ટ કરીને આપો એટલે. ખાધું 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 એમ કહું.
યાર.
ખાધું.
શું ખાધું કે છે? નામ કે જલ્દી, કમોન. નહીં ખબર, નહીં ખબર કે શું ખાધું પણ એમ કહું.
ખાધો. ખાધું ખાધું. ભૂલી.
અરે રે, હાલ ખાધું તને આટલું હું તને તારું મગજ કામ કરે છે કે નહીં?
ભૂલી ગયો.
બધા ડોળા મનો મવા હું કે
યાર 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 યાર.
તને કઈ યાદ નહીં આવે પાગલ. તો કઈ જમવાનું તો લઈ લીધું બધું. હડો ખા બેસો પપ્પા દાદી.
બે છે.
તો જો કઈ જમવા બેસી જઈએ. બપોરે ચણાનું શાક બનાવી દઉં નહીં, મારું ફેવરેટ શાક બપોરે બનાવી દઉં ને તાર તો એટલું તીખું શાક હશે ને.
નહીં બહુ.
તો કઈ પપ્પા આવી જાય જમવા, મમ્મી આવી ગઈ.
અંકિત આટલા તો મજૂર નહીં આવી.
બેઠો છે ચોક રસ્તામાં જતો રહ્યો છે. શાકનો કલર જોઈને જ મમ્મી લાગે તીખું છે.
નહીં દીકરો. આ એક રોટલો છે મને તો બધા ખાતો બાજરીનો.
લ્યો.
લે તો કઈ શાક કાઢ્યું.
કોણ ઢોકેલું હતું? એ જોયું ને?
ખીચડી વઘારેલી હમ નથી કારેલી ખીચડી બહુ દિવસે બની આઈ.
હમ. આ રહ્યું તારું.
તો કાંઈ જઈને તો બધા જમી રહ્યા, મમ્મી બધું હરખું કરી રહી છે.
છૂટી થાય.
પપ્પા અને દાદી બે જણ તો બેઠા, તો બાજુ અંકિતને બેઠા, અંકિત મિત્ર બે જણા ફોન લઈને બેઠા. શિવલું ના આવ્યો આજે ઘરે. તો કાંઈ હું તો ઉપર રૂમમાં આવી ગયો જમી મમ્મી. થોડી વાર ધાબા પર જઈએ, આંટા બાટા મારીએ. તો ગાઈસ, કિંજલનો વીડિયો કોલ આવ્યો, સમાચાર લઈ રહી છે મારા. મારા સમાચાર લે, મારા સમાચાર લેવા વીડિયો કોલ કર્યો.
હમ
શું કરે?
હું શું કરે હો?
શું કરો એમ?
બસ હાલ શું કહેવાય, પતંગ ચગાવીને ઉતર્યા ધાબા પરથી નેચર.
ઓ, પતંગ ચગાઈને ક્યાં છે? તબિયત પાણી સારું છે એમ કેવું? શું કરે દાદી બધા?
દાદી ને બધો મજામાં નીચે બધો, દાદી, મિત્ર, મમ્મી બધો.
હમ તબિયત પાણી બધા
રેડી રેડી. તમારે બધાને તબિયત પાણી સારું?
હોય? ઓ,
હમ.
મસ્ત મસ્ત બધા, પરિકા ભાભી સિવાય.
પછી કે ભાભીને કે ફટા ફટાફટ હાજર થઈ જાઓ કે પરીકા ભાભીને કે. હમ. તો ચોક ફરવા જઈએ બસ કે.
ઓ.
આવું શું કર્યું, ખાધું?
કરાવું નહીં.
ના, નહીં આવું અમારે.
ચમ?
ના, તાર આવું નહીં.
હા, ના, મારે હાલ નહીં આવું. આઈ પછી.
હારું, કોઈ નહીં, ઘેર રહો તાન તમારે.
ઓ.
હું હતી એ ચૌદ તારીખે.
લગન.
હમ. ચાલશે, મારે તો લગ્ન થઈ ગયા, નહીં આવ્યો તો વાંધો નહીં.
તું તો કે તો લગનમાં આઈ, હું તો લગનમાં નહીં આવું. એ તમારા ચેતરપુર કોકના લગન હે ને, એ કણ આય.
જેતલપુરમાં લગ્ન તો ઓગણત્રીસ તારીખ, કાલે શનિવારે ને રવિવારે.
કાલે.
હા, રવિવારને સોમવારે.
કોઈ નહીં, પછી આય તાર.
હમ તે મારે લગ્ન ફરીથી કરાવવા, તે પાછી કહે કે તમારા લગ્નમાં નહીં આવી.
તો તમે કેવો મુતા શીખા બોલ્યા?
હમ.
ઓ, અમારા લગન નહીં તે હું આય છે એમ બોલે.
હમ.
ઠંડી તો પડે ને જબ્બર.
હા, તો તાપ લાગે,
નહીં યાર, બે દિવસ નથી ગયો.
તાપ લાગ્યો હોય તો હું મને તો બજારમાં પરસેવો વળતો હોય શરીરમાં.
કાલે અમે પંખો ચાલુ કર્યો તો રાતે.
કાલ તો હું વહેલા સુઈ ગયો હતો કે સાડા અગિયાર અગિયાર નતા વાગ્યા ફોન મૂકીને સુઈ ગયો.
હમ.
પછી સીઓ આવ્યો ને ઊંઘ્યો, શી ખબર જાણાય ઊંઘ્યો ઘરે મમ્મીને બધો.
બોલો. મમ્મી માસી બે જણા બહાર બેઠે. માસી આ તો એકલો હી બધો જ્યો લગનમાં, ગોધીનગર, વિસનગર બધા જવાના હતા તે.
હમ.
મહેસાણામાં વાતાવરણ કેવું હો? ધુમ્મસનું.
હજી ધાબા ગયો નહીં, જવું તને ખબર પડો.
દિવસે કેવું હોય દિવસે?
દિવસે તડકો નીકળે ના નીકળે ને એવું બધું.
હમ.
હમ એ બગાવો ખાવા માંડી.
હવામાં જ ઉઠે ને એ વખતે એકદમ વાદળ આવ્યું હતું.
હમ.
એકલો સારું એવું પડે ને.
ઉધરસ મટી જઈ ને? હમ.
સીટુ દાદા જોડે, પપ્પા જોડે.
હમ.
હમ. સીટુ દાદા જોડે, મમ્મી બહાર બેઠી હે, માસી બે જણા, મહેશ ભયો બે જણા બેઠા હે. અમે પરીક્ષા બે જણા એ બેઠા. મિલો ઊંઘી ગયો. મિલા માથું દુખ હ, ઠંડી સરી હ.
હમ.
મિલો આ પહેલી વાર બીમાર પડ્યો હ જિંદગીમાં પહેલી વાર.
તે વેળા સતત દવા લાવી દો.
એ કદી બીમાર નહીં પડતો, આ પહેલી વાર કે માથું દુખ હ અને ઠંડી લાગે હ.
હમ. બાઇકમાં ફરીને આવ્યા ને કડા, લોંગ લોંગ ડ્રાઈવ જઈને આવ્યા ને એટલે.
બાઈકમાંથી કાયમ જવાનું હોય છે આમ તો બાઈકોમાં.
હમ. થાય વાતાવરણ એવું ને, ઠંડી ને ગરમી ને એવું, એટલે થયું હોય બીમારી.
હમ.
હમ. હા, હેડો મૂકો તને.
એ હા, બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. તો ગાઈઝ, નીચે તો બધા સૂઈ ગયા અને હું બી ઉપર આવી ગયો છું રૂમમાં. તો ચલો ગાઈઝ, આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. મળીએ કાલે નવા બ્લોગમાં. તો ગાઈઝ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.